વાઘોડિયાના રવાલ ગામે યુવકની હત્યાની આશંકા. રવાલ ગામે રહેતા 30 વર્ષીય યુવકનો રહસ્યમય સંજોગોમાં અન્યના ધાબા પરથી મૃતદેહ મળતા પરિવારે આડા સંબંધે યુવકની હત્યા કરાયાની આશંકા વ્યક્ત કરતા પોલીસે વિવિધ થિયરીના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. વાઘોડિયાના રવાલ ગામે રહેતા વિપુલ ઠાકોરભાઈ સોલંકી, ઉંમર વર્ષ 30 નાઓ એક સંતાનના પિતા છે અને તેને ગામની પરિણીત યુવતી સાથે પ્રેમ સંબંધ હતા. મરણ જનારના પરિવારને શંકા વ્યક્ત કરી છે કે વિપુલ તેની પ્રેમિકા પિયર આવતા તેના ધાબા પર મળવા ગયો ત્યારે રાત્રિ દરમિયાન હત્યા કરાયાની આશંકા પોલીસ સમક્ષ વ્યક્ત કરી હતી. સાથે ચહેરા, ગરદન અને હાથના ભાગે સામાન્ય ઈજાના નિશાન મળ્યા હતા. સવારે વિધવા ચંપાબેન હસમુખભાઈ સોલંકીના ધાબા પર યુવક મૃત હાલતમાં જોવા મળતા મૃતકના પરિવારને જાણ કરી હતી. ઘટના અંગે વાઘોડિયા પોલીસને જાણ થતાં જ ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી આસપાસના સ્થળ સહિત મૃતક યુવકના ઘટના સ્થળે ઝીણવટભરી તપાસ આરંભી હતી. પોલીસ તપાસ દરમિયાન ધાબા પર ઉગી નીકળેલા ઘાસમાંથી મૃત યુવકનો મોબાઈલ ફોન મળી આવ્યો હતો. સાથે ધાબા પર તૂટેલા વીજ બોર્ડના વાયર લટકતી હાલતમાં જોતા પોલીસને રાત્રે અંધારામાં પ્રેમિકાને મળવા આવતા વીજ શોકના કારણે મોત થયાની આશંકા પ્રાથમિક તપાસમાં સેવાઈ રહી છે. જો કે યુવકના મોત અંગે અકસ્માત કે હત્યા એમ બંને થિયરી પર પોલીસ તપાસ કરી રહી છે. યુવકના પિતાએ પુત્રની હત્યા થયાની વાત પર અડગ રહ્યા હતા અને યુવકના મોત અંગે આડા સંબંધે લઈને હત્યા કરાયાની સાથે જ યુવતીએ જ રવાલ ગામે પિયરમાં આવ્યા બાદ યુવકને રાત્રે મળવા બોલાવી દગો કરી હત્યા કરાયાના આક્ષેપ મૃતકના પિતાએ યુવતી અને તેના પરિવાર પર લગાવતા રવાલ ગામમાં ભારે ચકચાર મચી ગઈ હતી.
છોકરો ઘેરથી ખાઈને 8:15 નીકળી ગયેલો. આ લોકોએ ફોન કરીને બોલાવેલો અને ઘરમાં બોલાવીને મારા છોકરાને દગાહી ફટકારી દીધો છે, મારી નાખ્યો છે અને પછી નીચેથી મારીને ધાબા પર લાવીને ફેંકી દીધો છે અને હાથમાં કરંટ આપી દીધેલો છે. આ મારા છોકરાને દગો કરીને મારી નાખેલો છે. મારા છોકરાને 7 તારીખે પગાર થયો, પૈસા લેવા માટે આ લોકોએ ઘેર બોલાવેલો છે અને મારા છોકરાને મારી કાઢેલો છે. આ સંખ્યા આ ઘરવાળા પર છે. આડા સંબંધ તો આવે છોકરાને ખબર હોય સાહેબ, મને કંઈ ખબર નહીં. પુલને એક છોકરો છે રિતિક કરી.
કેટલા વર્ષ થયા લગ્ન જીવનને?
એને લગ્ન કરે 2015માં લગ્ન કરેલા. આપણે મારા છોકરાને દગો કરી માર નાખ્યો છે એ જ માહિતી આપી છે. જે પોસ્ટમોર્ટમમાં જે આવે એ ખરું અને એમને સજા થવી જ જોઈએ.